મહાદેવના મંદિર પાસે આવેલી છે નદી એક, એમાં રાત્રે આવ્યું છે પાણી. ચાલો અમે તમને બતાવીએ પાણી. કાલે સવારે પાણી આવ્યું હતું. એક દિવસમાં કેટલું ભરાઈ ગયું તમે પણ જુઓ. પાટણ સરસ્વતી નદી અડધો કલાકમાં 2.5 ફૂટ ભરાઈ ગયેલી છે, તમે પણ જુઓ.
દેખાય નહીં.
પાટણ સરસ્વતીનો પુલ જુઓ તમે.
83 20 35 20 94.
ના, દરવાજા લગભગ આજ નહીં ખુલે. આમ તો કોઈ ખોલવા નહીં.
હવે આટલા આટલા આવે દરવાજા ખુલી જશે.